ઉનાળાની શરૂઆત સાથે કેરી રસિયાઓ કેરીની ધૂમ ખરીદી કરી રહ્યા છે, ત્યારે હવે છેલ્લા કેટલાક વર્ષોથી સુરતમાં કેરીના રસનો પણ વેપલો થઈ રહ્યો છે. ત્યારે સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા કેરીના રસનો વેપાર કરનારાઓને ત્યાં દરોડા પાડ્યા હતા. કતારગામ, ભટાર, અડાજણ, વરાછા સહિતના વિસ્તારોમાં કેરીની સિઝનમાં કેરીના રસનું વેચાણ કરનારાઓને ત્યાંથી સેમ્પલો લઈ લેબોરેટરીમાં મોકલી આપ્યો હતો. તો સેમ્પલો ફેલ થશે તો પાલિકા દ્વારા કાર્યવાહી કરાશે તેમ પણ જણાવ્યું હતું.
Food safety officer Ashish T Patel, Surat મહાનગરપાલિકા.
આજે કયા પ્રકારની કઈ કઈ જગ્યાએ કામગીરી હાથ ધરી છે?
ઉનાળાની સિઝનમાં કેરી તેમજ કેરીના રસનું વેચાણ થતું હોય, સુરત મહાનગરપાલિકાના ડિઝિગ્નેટેડ ઓફિસર તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ ફૂડ સેફ્ટી ઓફિસરની વિવિધ પાંચ જેટલી ટીમો બનાવીને સુરત મહાનગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં કેરી તેમજ કેરીનું વેચાણ, રસનું વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી હાથ ધરવામાં આવી છે.
જી, કયા સેમ્પલો આજે કઈ દુકાનમાંથી આ લીધા?
અલગ અલગ ઝોનમાં વિવિધ કેરીનું કેરી તેમજ કેરીના રસનું વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી હાથ ધરેલ છે. તેમાંથી કેરી તેમજ મેંગો મિલ્કશેકના નમૂનાઓ લઈ પૃથ્થકરણ માટે લેબોરેટરી મોકલી આપવામાં આવે છે.
જે આમાં નુકસાનકારક આવશે તો શું આગળની કાર્યવાહી આવશે?
જો આમાં કંઈ પણ હાનિકારક પદાર્થોનું કે ભેળસેળનું પ્રમાણ જણાશે તો તેમના હેઠળ ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
લોકોને શું મેસેજ આપશો હેલ્થ બાબતે?
લોકોને એ જ કે કોઈ પણ તમે કેરી કે ફળ, કોઈ પણ પદાર્થ, ખાદ્ય પદાર્થો ખાઓ તો એનું યોગ્ય ચકાસણી કરીને અ, ખરીદી કરવાનો આગ્રહ રાખવામાં આવે છે.